જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે ભાદરવા વદ એકમથી પૂર્ણિમા સુધીની થોડી ઇન્ફોર્મેશન મારી પાસે આવી છે, જે હું જનરલી મારા મધરને સંભળાવતી હોઉં છું, તો તમારી સાથે પણ શેર કરું છું. ભાદરવા વદ એકમથી પૂર્ણિમા સુધી શ્રાદ્ધ પક્ષ એટલે કે પિતૃપક્ષ આવે છે. તેને મહાલય શ્રાદ્ધ અથવા તો કાનઘટા પણ કહે છે. આ સમયમાં કરેલા તર્પણ, પિંડદાન અને દાન પિતૃઓ સુધી પહોંચે છે અને તેઓ સંતોષ પામે છે એવું કહેવાય છે. હવે આ સમયગાળાની કથાઓ અમુક આપેલી છે. ભાદરવા વદ એકમની શરૂઆત એટલે શ્રાદ્ધની શરૂઆત, બરાબર? તો કથા મુજબ કર્ણ જ્યારે સ્વર્ગે ગયા ત્યારે તેમને સોના, ચાંદી વગેરે બધું જ મળ્યું, પરંતુ ભોજન ન મળ્યું, કારણ કે એમણે ભોજનનું દાન ક્યારેય કર્યું ન હતું. તો પૂછતા ખબર પડી કે જીવનકાળે ભોજનનું દાન ક્યારેય કર્યું ન હતું. ત્યારે તેમને એક પખવાડિયું પૃથ્વી પર મોકલવામાં આવ્યા અને કહેવામાં આવ્યું કે ભોજનનું દાન તેઓ પિતૃઓને કરી શકે, જેથી તે પોતાના પિતૃઓને ભોજન અર્પણ કરી અને આવ્યા. આથી આ શ્રાદ્ધ પક્ષની શરૂઆત એકમથી થતી કહેવાય છે. હવે ભાદરવા વદ પાંચમનું એક માતૃશ્રાદ્ધ પણ એમણે દર્શાવ્યું છે. આ દિવસે ખાસ કરીને માતા અને સ્ત્રી પિતૃઓનું શ્રાદ્ધ કરવું. માન્યતા એવી છે કે માતા પિતૃઓના આશીર્વાદ વિના જીવન પૂર્ણ થતું નથી. પછી આવે છે ભાદરવા વદ અષ્ટમી, તો ત્યારે અપમૃત્યુનું શ્રાદ્ધ છે. અષ્ટમીના દિવસે જેઓનું અચાનક અવસાન થયું હોય, દુર્ઘટના કે યુદ્ધમાં પ્રાણ ગયા હોય, તેમના શ્રાદ્ધ કરવામાં આવે છે. તે છે અષ્ટમીના છે. પછી ભાદરવા વદ એકાદશી, એમાં આવે છે વિશેષ તર્પણ. એકાદશી વ્રત રાખી પિતૃતર્પણ કરવાથી પિતૃઓને અતિ વિશેષ તૃપ્તિ મળે છે એવું કહેવાયું છે. આ દિવસે પિતૃ અને દેવ બંનેની કૃપા પ્રાપ્ત થાય છે. પછી આવે છે ભાદરવા વદ અમાસ. અમાસના સર્વ પિતૃ શ્રાદ્ધ મહાલય શ્રાદ્ધ કહેવાયું છે. આ દિવસે જેઓનો તિથિ મુજબ શ્રાદ્ધ શક્ય ન બને તે બધા પિતૃઓ માટે શ્રાદ્ધ કરવામાં આવે છે. આ સૌથી મુખ્ય દિવસ છે અને કહેવાય છે કે આ દિવસે પિતૃઓ પોતાના સંતાનોના ઘરમાં આશીર્વાદ આપવા પધારે છે. પછી આવે છે ભાદરવા વદ પૂર્ણિમા, જેમાં પિતૃવિદાય.
આ દિવસે પિતૃઓને વિદાય આપવામાં આવે છે. ભક્તો ખાસ ભોજન, દાન અને તર્પણ કરીને પિતૃઓને પ્રસન્ન કરે છે, જેથી વર્ષભર સુખ અને સમૃદ્ધિ મળે. તો આવી રીતે ભાદરવા વદ એકમથી પૂર્ણિમા સુધીનો આ સમય પિતૃઓને યાદ કરવાનો, તેમને કૃતજ્ઞતા આપવાનો અને તેમના આશીર્વાદ મેળવવાનો સમય છે એવું કહેવાયું છે. I hope this information will be useful to you. Thank you.